એક સંત જો ધારે તો શું કરી શકે અને સંતની તાકાત શું હોય એની વાત આજે મારે તમારી સમક્ષ માંડવી છે કે સંત ન હોત જગતમાં તો તો જલી જાત બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહેર છે હો તો ઠારત ઠામો ઠામ. આ દુનિયામાં, આ જગતમાં જો સંત ન હોત, સંતો ન હોત, સાધુ સંતો ન હોત તો આ બ્રહ્માંડ છે એ જલી જાત, આખું બ્રહ્માંડ હળગી જાત. આ હળગેલા બ્રહ્માંડને ઠારવાની તાકાત એક સંતમાં જ છે એવું આ દુઆમાં કહેવામાં આવે છે. સોરઠમાં અને Girnar માં બનેલી એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. સંતની તાકાત શું કરી શકે તેનો આ એક સત્ય ઘટનાનો પ્રસંગ. સોરઠની ધરતી કે સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો Girnar, જ્યાંના હાવજડા જોને હેંજળ પીવે ત્યાંના નમણા નરને નાર. આવી સોરઠની ધરતી કે જ્યાં સંતો, શુરાઓ, જતીઓ અને અનેક સંતો, સાધુ સંતો, મહંતો થઈ ગયા છે. આવી ધરતી કે જે ધરતી સાધુની ધરતી તરીકે વખણાય છે, એવો ગઢ Girnar અને આ Girnar ના જંગલના બનેલી સત્ય ઘટનાની વાત છે. જૂનાગઢની ધરતી માથે બે ગરીબ ભાઈ બહેન રહે છે. ભાઈનું નામ બાવલો અને બેનનું નામ લાડડી બુ છે. અને એમ કહેવાય કે પોતાની નાની ઉંમરમાં આ બે બેન ભાઈના માવતર ગુજરી ગયેલા. અને લોક સાહિત્યનો એક દુઓ તો એમ કહે છે કે ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દસ જાય, પણ જેના બાળપણમાં જોને માવતર મરે એને તો ચારે દિશાના વાવાય. જેના બાળપણમાં જોને માવતર મરે એને ચારે દિશાના વાવાય. એટલે પોતાના નાનપણમાં માવતર ગુજરી ગયા છે અને એ બે બેન ભાઈ પોતાનું ગુજરાન ચલાવવા માટે જંગલમાં જાય, જંગલમાં જાય, જંગલમાં જઈ અને લાકડા કાપે, હુકા લાકડા વીણે અને એનો ભારો બાંધે. લાકડાનો ભારો બાંધી અને પોતાની માથે લઈ અને આવી અને જૂનાગઢમાં આવે અને જૂનાગઢમાં એ લાકડાનો ભારો વેચી અને જે કાંઈ 5-15 રૂપિયા થાય એમાંથી પોતાના ઘરનું ગુજરાન ચલાવે.
એમાં એક દી બન્યું એવું કે એ બાવલો પોતાના ઘેરે આવે છે. ઘેરે આવી અને પોતાની બેનને એમ કહે છે કે બેન, એ બેન, બેન મને ભૂખ લાગી છે, બેન મારે ખાવું છે, બેન કંઈ ખાવાનું હોય તો લાવ ને. ત્યારે એ બેન એ પોતાના ભૂખા ભાઈને જવાબ આપે છે કે ભાઈ મને ભૂખ લાગી છે, ભાઈ મારે ખાવું છે, પણ ભાઈ હમણાં હું થોડા દીથિયા લાકડા કાપવા ગઈ નથી અને પૈસા છે નહીં, એટલે હું ખાવું ભાઈ? તો કે બેન કેમ, બેન કેમ તું લાકડા કાપવા નહોતી ગઈ? તો કે ભાઈ ઓલું દાંતરડું છે ને એ બૂઠું છે, દાંતરડું કકરાવેલું નથી. તો કે લાવ ને બેન, તો દાંતરડું મને લાવ, હું છે ને લુહાર પાસે જાઉં અને દાંતરડું કકરાવતો આવું. તો કે ભાઈ લુહાર પાસે તો હું ગઈ હતી પણ એની મને નો કકરી દીધું. તો કે કેમ, કેમ નો કકરી દીધું? તો કે એની મારી પાસે પૈસા માગ્યા ને મારી પાસે પૈસા હતા નહીં એટલે દાંતરડું નો કકરી દીધું. તો કે બેન લાવ દાંતરડું મને લાવ, હું જાઉં લુહાર પાસે અને કકરાવતો આવું, મને તો કકરી દે. ત્યારે એ બાવલો એ બૂઠા દાંતરડા લઈ અને લુહાર પાસે જાય છે અને કહે છે કે ભાઈ દાંતરડું કકરી દે ને. હે? તો કે હા દાંતરડા કકરી દે ને, મારે જંગલમાં લાકડા કાપવા જવું છે એટલે આ દાંતરડા કકરી દે ને. તો લુહાર કે પૈસા છે? તો કે પૈસા તો નથી. તો શેની ઉપર કકરી દઉં બાવલા, તો તને દાંતરડું શેની ઉપર કકરી દઉં? તો કે મારા બાપની આબરૂ ઉપર કકરી દે. પૈસા તો નથી પણ મારા બાપના નામ ઉપર ને બાપની આબરૂ ઉપર મને દાંતરડું કકરી દે. જો તારા દાંતરડું કકરવાનું ઋણ આ ભવ હું ન ચૂકવી શકું તો આવતે ભવ તારે ત્યાં દીકરો થઈ અને તારું ઋણ ચૂકવી દે ભાઈ, દાંતરડું કકરી દે ભાઈ. ત્યારે એ લુહાર એ બાવલાને દાંતરડું કકરી દે છે. કકરેલું દાંતરડું લઈ બાવલો અને પોતાની બેન લાડડીબુ બે Girnar ના જંગલમાં જાય છે, Girnar ના ગાળામાં જાય છે. કેવું Girnar કે ડણકે હાવજ ડુંગરે અને નદીએ હેંજળ નીર, જેની પાણે પાણે વાતું પડી એવી ગાંડી અમારી ગીર. આવી ગીર અને એ ગીરની માલિપા એ બે બેન ભાઈ લાકડા કાપવા જાય છે. જંગલમાંથી લાકડા કાપે છે, લાકડા વીણે છે અને ભારો બાંધી અને ધીમે ધીમે જુનાગઢ તરફ આવે છે. હાલતા હાલતા રસ્તામાં બરોબર દામોદર કુંડ પાસે પહોંચે છે. ત્યાં બાવલો એક દ્રશ્ય જુએ છે. દામોદર કુંડના કાંઠે એક સાધુ બેઠેલા છે. કડકડતી ઠંડી છે.
ત્યારે એ કડકડતી ઠંડીમાં દામોદર કુંડના કાંઠે એક સાધુડાને જોઈ, એક સંતને જોઈ અને બાવલો એ સાધુડાને પૂછે છે કે બાપુ, તમને ટાઈટ લાગે છે? તો કે હા બેટા, ટાઈટ લાગે છે, બહુ ટાઈટ લાગે છે. એમ કહેવાય કે ઘણા દિવસોથી ખાધું નથી, પોતાના માથે ભારો છે, એ ભારો વેચી અને પોતાનું ગુજરાન ચલાવવાનું છે, પોતાના બે ટકના ખાવાનું કરવાનું છે, પોતાનું પેટિયું રડવાનું છે. અને ત્યારે એ આ બાવલાની મહાનતા તો જુઓ સાહેબ તમે, એ બાવલો પોતાના માથેથી ભારો ઉતારી અને બાપુને, સાધુને, સંતને એમ કહે છે કે બાપુ, તમને ટાઈટ લાગતી હોય તો તાપણું કરી દઉં? સાધુએ જવાબ આપ્યો કે હા બેટા, તાપણું કરી દે ને તો બહુ સારું, મને ટાઈટ લાગે છે અને જો તું તાપણું કરી દે તો આ ટાઈટ મારી ટાઈટ ઉડી જાય બેટા, તો બહુ સારું કહેવાય, બેટા તાપણું કરી દે. ત્યારે એ સાહેબ એ ગરીબ માણસની મહાનતા જુઓ તમે, જે ભારો વેચી અને પોતાનું ખાવાનું કરવાનું છે એ ભારો એ બાવલો ઉતારી અને એ સંતને તાપણું કરી દે છે. તાપણું કરે છે, સંત તાપે છે અને તાપણું તાપી અને એ સંતની ટાઈટ ઉડી જાય છે. સંતની ટાઈટ જેમ ઉડે છે એમ એ સંત એ આ બાવલાને આશીર્વાદ આપે છે. અને સાંભળજો મિત્રો, આશીર્વાદ એ એવી વસ્તુ છે કે એ આપવા ન પડે, એ તો એની મેરે લાગી જાય. દુઆ અને કદુઆ એ એવી વસ્તુ છે કે એ આપણે કોઈને આપવી ન પડે, એ તો એની મેરે નીકળી જાય, એ તો એની મેરે આપણા અંતરમાંથી નીકળી જાય. ત્યારે એ તાપણું તાપી અને એ સાધુના હૃદયમાંથી અંતરના ઉદગાર નીકળી ગયા કે જા બાવલા, જા બેટા, હવે તારા માથેથી આ લાકડાનો ભારો ઉતરી ગયો. બાવલા, હવે તારે લાકડા નહીં કાપવા પડે બેટા, હવે તારા માથેથી આ લાકડાનો ભારો ઉતરી ગયો. ત્યારે એ સાધુના આશીર્વાદ બાવલાને લાગી જાય છે અને થોડોક સમય વીતે છે ત્યારે જૂનાગઢના નવાબ હારે એ બાવલાની બેન એટલે કે લાડડી બુ એમના લગ્ન થાય છે. અને પછી એ બાવલો મટી, બાવલો કઠિયારો મટી અને એ બાવલો બાવદીન વજીર, નવાબનો વજીર બની જાય છે. અને લોકો તો એને બાવદીનભાઈ બાવદીનભાઈ કહીને બોલાવવા લાગે છે અને આખી જૂનાગઢની ધરતી અને એનો એ વજીર બની જાય છે.
બાઉદ્દીનભાઈ જ્યારે વજીર બને છે ત્યારે જૂનાગઢની પ્રજા માથે એ એક નાનો એવો ટેક્સ, એક નાનો એવો કર મૂકે છે. ત્યારે જૂનાગઢની પ્રજા આ કરથી હોહવાઈ જાય છે અને બધા લોકો ભેગા થઈ અને બાઉદ્દીનભાઈના બંગલે જાય છે કે હાલો આપણે બાઉદ્દીનભાઈ પાસે જઈએ અને કહીએ કે બાઉદ્દીનભાઈ, આ ટેક્સ અમારે કઈ રીતે ભરવો? બધી પ્રજા ભેગી થઈ અને બાઉદ્દીન વજીરના બંગલે જઈ અને કહે છે કે બાઉદ્દીનભાઈ, એ બાઉદ્દીનભાઈ, સાંભળો છો? બાઉદ્દીનભાઈ, એ બાઉદ્દીનભાઈ. ત્યારે પોતાના મેલના ઝરૂખામાંથી એ બાઉદ્દીન વજીર નીકળે છે અને કહે છે કે બોલો બોલો, શું કામ છે, કેમ મને બોલાવો છો? ત્યારે લોકો એવું કહે છે કે બાઉદ્દીનભાઈ, અમે નાના માણસો, મજૂરી કરીને જીવવાવાળા માણસો, આ તમારો ટેક્સ કઈ રીતે ભરી શકીએ ભાઈ? આટલો કર અમારાથી ભરાય નહીં. ત્યારે એ બાઉદ્દીન દાંત કાઢીને કહે છે કે અરે ભલા માણસ, એક નાનો એવો આવો નજીવો ટેક્સ તમારાથી ન ભરાય? તમે એટલું કિંમતનો, નાની એવી કિંમતનો આ ટેક્સ છે એ પણ ના ભરી શકો? ત્યારે એમાંથી એક લુહાર આગળ આવીને બોલ્યો કે બાઉદ્દીનભાઈ, એ બાઉદ્દીનભાઈ, નો હોય ને તે દી કકરાવાનાય નો હોય. કે હે? તો કે હા, નો હોય ને તે દી કકરાવાનાય નો હોય. આ શબ્દો જ્યાં એ બાઉદ્દીન વજીરના કાનમાં પડ્યા એટલે તરત જ એ બાઉદ્દીનને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો. જ્યારે પોતાની પાસે દાંતરડું કકરાવવાના રૂપિયા નહોતા એ સમય બાઉદ્દીનને યાદ આવી ગયો અને તરત જ લાકડી પડે એમ એ લુહારના પગમાં પડી ગયો. ત્યારે એ બાઉદ્દીન વજીરે જૂનાગઢની પ્રજા ઉપરથી પોતાનો ટેક્સ માફ કરી દીધો, પોતાનો કર માફ કરી દીધો. અને આજે પણ જૂનાગઢની ધરતી માથે એ બાઉદ્દીન વજીરની યાદમાં બાઉદ્દીન કોલેજ આજે પણ અડીખમ ઊભી છે. એટલે મિત્રો, સંત છે, સાધુ છે, તેનામાં શું તાકાત હોય છે તે આપણે આ વાત દ્વારા સમજી શકીએ છીએ. એક સંત એ ધારે તો ઝૂંપડામાં રહેવાવાળા માણસને એક બંગલામાં અને મહેલમાં રહેતો કરી દે. સંત ધારે તો ગરીબ માણસ હોય એને રાતોરાત કરોડપતિ કરી દે. આટલી તાકાત એ સંતમાં રહેલી છે, સાધુમાં રહેલી છે. સાધુ સંત એ ધારે તો રંકને રાય બનાવી દે, રંકને રાજા બનાવી દે, એનું નામ સંત.